ગણપતિ બાપા, ગણપતિ મહારાજ કી. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર દેશભરમાં ભારતીય સંસ્કૃતિ મુજબ ખૂબ જ ધામધૂમથી ઉજવાતા તહેવાર, એમાંનો એક તહેવાર એટલે ગણેશ ઉત્સવ. આજે મોરબી શહેરમાં લોકોમાં ખૂબ જ ધામધૂમથી આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. ત્યારે દિવ્ય ક્રાંતિ ન્યૂઝની ટીમ આજે મોરબીના પોશ વિસ્તાર એવા SP Road ઉપર મયુર નગરિકા રાજાના દર્શને તેના આવી પહોંચી છે. ત્યારે આ શું વિશેષતા છે આ મયુર નગરિકા રાજા ગણેશ ઉત્સવની, તે વિશેષ માહિતી માટે આપણે આ તમામ આયોજકના મંડળના યુવકો અત્યારના divyakranti news સાથે જોડાઈ ચૂક્યા છે. ત્યારે તેઓ સાથે આપણે મુલાકાત કરીએ. જી, આપનું નામ જણાવશો?
વિશ્વાસ ભરણિયા.
જી વિશ્વાસભાઈ, આવું સુંદર મજાનું આયોજન અમને જાણવા મળ્યું છે કે બધા યંગસ્ટરોએ કરેલું છે, તો તમે કેટલા લોકો છો તમે ટીમમાં અને શું તમે પુરુષાર્થ કરેલો છે અને આ આવડું વિશાળ આયોજનમાં આપને કેવો તમને અનુભવ થયો છે?
અનુભવમાં તો એવું છે, અમારી ટીમ જે છે બધી ચાલી ચાલીસ જણાની ટીમ છે. બધાય અઢાર વર્ષથી ઓછી ઉંમરના. કોઈ ચાલીસ જણામાંથી એક પણ માણસ એવો નથી કે જે ચાલ અઢાર વર્ષથી ઉપરની ઉંમરના હોય. અને આપણે આવડું ભવ્ય આયોજન પહેલાં જ વર્ષે કર્યું છે. આપણે ગણપતિ બાપાની અઢાર ફૂટની મૂર્તિ લાવ્યા છીએ. બાળકો માટે આ રમતગમત મેળાની એ બધી વ્યવસ્થા છે. આ બસ આ બધું, અને બાપાના દર્શન કરવા બધા આવો એવી અમારી ખાસ વિનંતી છે.
જી, આપણે ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, સાથે સાથે આપણે ગણેશ વિસર્જન પણ હોય છે, તો આપણું ગણેશ વિસર્જનનો કાર્યક્રમ છે એ કઈ તારીખે નક્કી કરેલ છે?
આપણું ગણેશ વિસર્જન અઠ્યાવીસ તારીખે થશે અને એની મહાઆરતી રાત્રે નવ વાગે રવાપર ચોકડીએ. મહાઆરતીનો લાભ લેવા બધાય મોરબીની જનતા બધાયને હું આમંત્રણ આપું છું કે રાત્રે નવ વાગે તમે બધાય પહોંચી જાઓ એમ. રાત્રે નવ વાગે વિસર્જનમાં આપણું વિસર્જન ભવ્યથી અતિ ભવ્ય નીકળશે અઠ્યાવીસ તારીખે.
આપણે અત્યારના દર્શક મિત્રો બધા તમને જોઈ રહ્યા છે, ત્યારે આપણે બાપાના બધા ભક્તોને તમે શું સંદેશ પાઠવવા માંગો?
બસ આવી રીતના ને આવી રીતના અમારા છોકરાઓ, જો કે અમે છોકરાઓ જ કહેવાય ને, બધાય છોકરાઓને સાથ આપો, આવી રીતના ને આવી રીતના દર્શન કરો, બસ આ જ. અને જે બાકી હોય એ બધાય આવતા રહ્યો દર્શન કરવા, એ જ અમારે કહેવાનું છે.
જી જી, ખૂબ ખૂબ આભાર તમારો. દર્શક મિત્રો, તમે જે રીતે જોયું કે મયુર નગરિકા રાજા જે જાજરમાન આયોજન છે અને ખાસ કરીને આ એક અઢાર વર્ષથી નીચેના જે યુવાનો છે એમની મહેનતથી આ સુંદર મજાનું આયોજન છે થયું છે, એ ખૂબ જ એક નોંધપાત્ર બાબત છે. આજે ઘરની અંદરમાં એક નાનકડો પ્રસંગ હોય તો પણ આપણે ઘણી બધી વ્યવસ્થા કરવી પડતી હોય, ત્યારે આટલું વિશાળ આયોજન કરવું એ ખૂબ જ કઠિન હોય છે. ત્યારે આટલા મોરબીના યુવાનોએ જે બાપા પ્રત્યે જેટલી લાગણી દર્શાવી છે, આટલું સુંદર મજાનું આયોજન કર્યું છે, ત્યારે મોરબીની જનતા ખૂબ દૂર દૂરથી અહીંયા દર્શન કરવા પધારી રહ્યા છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો તેના મોરબીની અંદરમાં ગણેશ ઉત્સવની ખૂબ એકદમ તહેવારની રોનક જામી ચૂકી છે. ભાવિકો દૂર દૂરથી બાપાના દર્શન કરવા પધારી ચૂક્યા છે. અને તમને દર્શક મિત્રો ખ્યાલ હોય તો ખાસ કરીને જ્યારે બાળકો હોય છે ત્યારે આ ઉત્સવ બાળકો માટે ખૂબ જ એનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. જ્યારે ઘરની અંદરમાં ગૃહિણી હોય છે એ આ તહેવારને જીવંત બનાવે છે. તેઓ બાપાની આરતી કરતા હોય છે, સ્તુતિ કરતા હોય છે, ખૂબ ખૂબ સુશોભન કરતા હોય છે. ત્યારે અત્યારે મોરબીની અંદરમાં આખો માહોલ છે ગણેશમય બની ચૂક્યો છે. ત્યારે દિવ્યક્રાંતિ મીડિયા ગ્રુપની ટીમ આપ તમામ આયોજક મિત્રો, તમામ યુવકોને દિવ્યક્રાંતિ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે અને આવું જ આયોજન આપ હર હંમેશા આપ કરતા રહો અને લોકોને આવું જ સુંદર મજાનું આયોજન દર વર્ષે જોવા મળે તેવી પણ લોકો અહીંથી અપેક્ષા રાખશે. ખૂબ ખૂબ આભાર divyakranti news સાથે આપણું ઇન્ટરેક્શન બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you so much મિત્ર, thank you. તો દર્શક મિત્રો, આ હતું મોરબીની મયુર કા mayur nagari ka raja. આ જ રીતે તમને મોરબીના તમામ ગણેશ ઉત્સવોનું મુલાકાત કરાવતા રહેશે. આપ સૌ દર્શક મિત્રો દિવ્યક્રાંતિ ન્યૂઝને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મયુર બુદ્ધભટ્ટી સાથે હું છું Jaydev Budhbhatti, Divyakranti news Morbi. Thank you so much, thank you.
माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे।